પાલનપુરના મલાણા રોડ પર વરવાડિયા ચોકડી નજીક ગતરોજ એક ગમખ્વાર હિટ એન્ડ રનની ઘટના બની હતી. આ દુર્ઘટનામાં એક બાઇક ચાલકનું કરુણ મોત નીપજ્યું છે. વરવાડિયા ચોકડી પાસે એક કાર અને બાઇક વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં બાઇક ચલાવી રહેલા હેબતપુર ગામના દશરથજી ઠાકોરનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. અકસ્માત એટલો ગંભીર હતો કે દશરથને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘટના બાદ કાર ચાલક પોતાની ગાડી સાથે ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આજુબાજુના લોકોએ તાત્કાલિક પોલીસને આ ઘટનાની જાણ કરી હતી. ઘટનાની માહિતી મળતા જ પાલનપુર તાલુકા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું અને પંચનામું કરીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. પાલનપુર તાલુકા પોલીસે આ મામલે અજાણ્યા કાર ચાલક સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસીને ફરાર કાર ચાલકની ઓળખ મેળવવાના પ્રયાસો કરી રહી છે. આ દુઃખદ ઘટનાથી મૃતકના પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પોલીસ દ્વારા ટૂંક સમયમાં ફરાર કાર ચાલકને પકડી પાડવામાં આવશે તેવી આશા પરિવારજનો વ્યક્ત કરી રહ્યા છે. હાલ પોલીસ અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવા માટે તપાસ ચલાવી રહી છે.